કોઈ પણ ધારાસભ્ય તેમના મત વિસ્તારના જે કોઈ પ્રશ્નો હોય તે પ્રશ્નો ગુજરાત વિધાનસભામાં ઉઠાવતા હોય છે અને આજ ગૃહમાં જે તે વિભાગના જે સંબંધિત મંત્રીઓ છે તે તેનો જવાબ આપતા હોય છે. આગામી દિવસોમાં ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવાનું છે અને આ સત્રમાં રાજ્યની સરકાર 5 વિધેયકો લાવવા જઈ રહી છે. આ કયા 5 વિધેયકો છે તેને લઈને રાજ્ય સરકારના જે પ્રવક્તા છે તેમણે શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર આગામી 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ યોજાવાનું છે. આ ચોમાસું સત્રમાં રાજ્યની સરકાર 5 વિધેયકો લાવવા જઈ રહી છે અને જે ધારાસભ્ય છે તે પણ આ વિધાનસભાના ગૃહમાં તેમના મત વિસ્તારના પ્રશ્નો અને તેમના વિકાસની જે માંગણી હોય છે તે મૂકતા હોય છે અને સંબંધિત વિભાગના મંત્રી તેનો જવાબ પણ આપતા હોય છે. આ ચોમાસું સત્રમાં રાજ્યની સરકાર કયા 5 વિધેયકો લાવવા જઈ રહી છે અને 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ કઈ પ્રશ્નોત્તરી હશે, કયા વિધેયક હશે તેને લઈને રાજ્ય સરકારના જે પ્રવક્તા છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિગતો આપી છે.
આજે મળેલી કેબિનેટ બેઠકમાં 8, 9, 10 જે વિધાનસભા સત્ર મળવાનું છે એમાં લેવાનારા બિલો તેમજ અન્ય કામકાજોની ચર્ચા થઈ અને એ ચર્ચા મુજબ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થશે 8મી તારીખે અને પછી શોકદર્શક ઉલ્લેખનો પ્રસ્તાવ ઉપર પણ ચર્ચા થશે ને શોકાંજલિ પાઠવવામાં આવશે. આદરણીય માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન થકી એ દિવસે પછી કામકાજ ગૃહ મુલતવી રાખવામાં આવશે. 9 અને 10ના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી, 8ના દિવસે પ્રશ્નોત્તરી અને એના પછી શોક પ્રસ્તાવ, 9 અને 10 પણ પ્રશ્નોત્તરી અને એના પછી 5 જેટલા વિધેયકો રજૂ કરવામાં આવશે અને સાથે જ સિંદૂર ઓપરેશનની સફળતાના પગલે સત્ર દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે અને કુલ 5 સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવશે. અને આ 3 દિવસ દરમિયાન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક 2025, નાણાં વિભાગનું જીએસટી વિધેયક 2025, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક 2025, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદક વ્યવસાયીઓનું સુધારા વિધેયક 2025 અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન નિયમન વિધેયક એટલે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ વિધેયક 2025 રજૂ કરવામાં આવશે. આમ આ બિલની પણ ચર્ચા થઈ અને બિલ ઉપર રહેલા મુદ્દાઓ પણ એ વિધાનસભામાં જે રજૂ થનાર બિલોના એની પણ વિગતે ચર્ચા થઈ.
આમ જે પ્રકારે આ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર યોજાવાનું છે તેમાં 8મી તારીખે જે પ્રકારે સત્રની શરૂઆત થશે, પ્રશ્નોત્તરી થશે, શોક પ્રસ્તાવ આવશે અને ત્યાર પછી ગૃહ છે તે મોકૂફ રહેશે. 9 અને 10 છે તે સપ્ટેમ્બરના રોજ પણ શ્રમ, કૌશલ્ય અને અલગ અલગ જે વિભાગો છે તેમના વિધેયકો આ રાજ્યની સરકાર લાવવા જઈ રહી છે. સાથે જોવાનું તે રહેશે કે વિપક્ષ પણ આ વિધાનસભાનું જે 3 દિવસીય સત્ર યોજાવાનું છે તેમાં સરકારને ઘેરવા માટે કયા પ્રશ્નો ઉપસ્થિત કરે છે અને આ વિધાનસભાના ગૃહ દરમિયાન તે અંદર કે બહાર કોઈ પણ પ્રકારનો વિરોધ પ્રદર્શન કરે છે કે નથી કરતા તે પણ હવે આ ચોમાસું સત્રમાં જ ખબર પડી જશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.